જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? બધાનું ફ્રી નવા એક વિડીયોમાં હાર્દિક સ્વાગત કરીશું. અત્યારમાં આપણા માલ વિશે એક વિડીયો બનાવવાનો છે, એટલે કે પશુપાલન વિશે. તો ઘણા બધા મિત્રો છે એ ભૂલ કરે છે, કેવી ભેંસ લેવી જોઈએ, કેવી પાડી લેવી જોઈએ, અને ઘણા બધા મિત્રો આમાં જાણતા નથી, એટલે કે અટવાઈ જાય છે. તો ચાલો તમને બધું બતાવું. ધોળા માથાવાળી ભેંસ વિશે આજનો વિડીયો બનાવવાનો છે, તો વિડીયો અંત સુધી જોજો મિત્રો, એટલે તમારે કોઈ સમસ્યા ના આવે. તો તમે જોઈ શકતા છો આ ભેંસની મિત્રો વેચી હોય ને મોટી થાય એટલે આના પૈસા સારા એવા આવે છે. એમ કે ધોળા માથાળી હોય ને એ બધા એમ કહે છે કે કોઢિયું કહેવાય છે. તો તમે એ વિશે શું કહેવા માગો કોમેન્ટ કરાવજો, અને કોઈ શેઠિયો એમાં ના પડે એવું બધા કહે છે મિત્રો. તો હું તમને બતાવું, તો તમે જોઈ શકતા હશો આ છે આપણે ધોળા માથાવાળી ભેંસ, જોઈ શકો. તો આ ભેંસ વિશે તમે શું કહેવા માગો મોટી થાય પછી? અને બીજી એક છે, તો આપણે બે લીધી છે મિત્રો ધોળા માથાવાળી પાડીએ. તો મેં કીધું વિડીયો બનાવી લો, કેમ કે મને વાહેલી ખબર પડી. તો આ એક છે આપણે ધોળા માથાવાળી, તમે જોઈ શકતા છો તો ધોળું માથુરું. તો ઘણા મિત્રોને એવું કહેવું છે કે આમાં પૈસા બહુ નથી મળતા, નથી મળતા એટલે કે વેચે છે ને તો ધોળા માથાવાળી ભેંસોના પૈસા નથી આવતા બરોબર ઓલી ભેંસો જેટલા. તો આપણે મિત્રો ધોળા માથાવાળી ભેંસો લેવી જોઈએ કે પછી ધોળા માથાવાળી ન લેવી જોઈએ? ઘણા મિત્રો એવું કહે છે કે ધોળા માથાવાળી ભગરી કહેવાય, ભાગશાળી કહેવાય, એવું બધું કહે છે. તો એ બધું મિત્રો હતું, પણ પહેલાં હતું, અત્યારે એવું કાંઈ છે નહીં, એનું માન જરાય એવું જ નથી ને અત્યારે એ બધા કોઢિયા ને એવું બધું કહે છે. તો એવું મારું કહેવું એ છે કે તમારા કોઈના મિત્રો હોય ને તો ભલે હોય, પણ એની કોઈ કિંમત નહીં આવે. મને વાહેલી જાણવા મળ્યું, મારે થોડાક દિવસમાં કાઢી નાખવી જોઈએ, ખોટી સેવા ન કરવાની હોય. તો તમારે કરીને છે ધોળા માથાવાળી જરા કોમેન્ટ કરજો. ને બાકી તો મિત્રો બીજું શું કહેવાનું હતું કે આપણે ભેંસોને તો કોઈ માથા ધોળા માથાવાળી ભેંસો ના લેતા, અને જેને હોય એ તો હવે પછી હાંકવું જ પડશે. તો આ મારે વિડીયો બનાવવાનો હતો, કોઈ મિત્રો છેતરાઈ નહીં ગઈ એના માટે. તો આવી ભેંસો ના લેતા, આ તમને આગળ જતાં કોઈ એટલી બધી કિંમત નહીં આપી શકે. અને આની કોઈ મારે કેવું એવું છે, ઘર કરાવે છે ને તો પૈસા આવે, બાકી આના શેઠીઓ કોઈ તમારા પડશે નહીં. એ શેઠીઓ એને કોઢિયું કહે છે. ને આમાં ઘણા માણસો એવા કહેતા કે ભાગશાળી કહેવાય. તો મિત્રો એ બધું પહેલાંમાં નહોતું, અત્યારે નથી. તો અત્યારના ટેકનોલોજી પ્રમાણે આપણે ચાલવું પડે, નકર પછી આપણું કાંઈ ભેગું થાય નહીં. તો મિત્રો તમે બધા ખેડૂત મિત્રો અને મારી સાથે પશુપાલન મિત્રો જોડાવાના છો, તો મારે તમને એટલું જ કહેવું છે કે તમે આ ધોળા માથાવાળી પાડિયું વિશે અને આવી કોઈ મોટી ભેંસું વિશે શું કહેવા માગો છો? મારી કરતાં તમને કોઈને વધારે ખબર હોય તો મને કોમેન્ટમાં તો કહી શકો તમે, તારે એમાં કોઈ વાંધો નહીં, મને કોઈ ખોટું નહીં લાગે. તમે મને કંઈક સલાહ આપો તો એ હું તમારી સમક્ષ લાવું, બાકી કાંઈ બધાનું કારક મારું ખોટું પડે કારક તમારું ખોટું પડે, તો એવું બધું હોય મિત્રો. તો આપણી પાસે ખાલી એક જ છે એ બે પાડીયું, બાકી તો આ બધું તો આની તો બધાને ખબર જ પૈસા આવે. તો તમે આ વિડીયો વિશે શું કહેવા માગો મિત્રો એ કોમેન્ટમાં જણાવજો મને, એટલે મને પણ ખબર પડે.
વહેલી તકે વેચી દેવાની અને બીજી વાર ના લેવી પડે. તો તમારે મારું કહેવું તે છે કે એના પૈસા ના આવે, પણ તમે જો કોઈ કહેતા હોય કે એ લેવાય અને સારું હોય તો ચોક્કસપણે કોમેન્ટ કરી દેજો. આજનો વિડીયો બસ અહીંયા સુધી રાખવાનો હતો, કાંઈ મોટો નહોતો બનાવવાનો મિત્રો. આ તો ખાલી મારે તમને કહેવાનું હતું આના વિશે કે આ શક્ય નથી તો શેતી જતું એમ. તો બસ આજનો વિડીયો તમને જો ગમ્યો હોય ને ખેડૂત મિત્રો તો લાઇક કરતા જજો, શેર કરતા જજો અને સબસ્ક્રાઈબ કરતા જજો. તમારા માટે હું નવા નવા વિડીયો લાવતો રહે. બધાને જય માતાજી, બાય બાય.